અંકલેશ્વરના રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલકો પર્સનલ લોન આપી ડોક્યુમેન્ટ મેળવી લોન ધારકોના નામે લાખો રૂપિયા લોન લઈ રફુચક્કર થઈ ગયા હતા. બેંકમાંથી નોટિસ અપાતા જરૂરિયાત લોન ધારકો જાણ થઈ હતી. 30,000ની લોન લેનાર ઇસમોના નામે બેંકમાંથી 1.5 લાખ સુધીની લોન લઈ હપ્તા ના ભરતા કાંડ સામે આવ્યો હતો. નોટિસ ધારકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ હલ્લાબોલ કરતા પોલીસે દરમિયાનગીરી કરી હતી ને કિમની બેંકમાંથી લોન મેળવીને લોન ધારકો સાથે છેતરપિંડી કરી હતી. શહેર પોલીસે પ્રાથમિક અરજી લઈ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર શહેર ત્રણ રસ્તા સર્કલ ઉપર આવેલી રોયલ મની એન્ડ ફાઇનાન્સના સંચાલક દ્વારા પર્સનલ લોન, બિઝનેસ લોન આપવાની પેઢી ચલાવી રહ્યા છે. જેઓ દ્વારા નાણાંની જરૂરિયાતમંદ ઇસમો દ્વારા લોન મેળવતા તેમની પાસે આધાર કાર્ડ અને પાન કાર્ડ મેળવી તેમને જરૂરિયાત મુજબ લોન આપી હતી અને ગ્રાહકોને 30,000 કે 40,000 રૂપિયાની લોનની જરૂરિયાત મુજબ ફાઇનાન્સમાંથી લોન મળતા નિયત હપ્તા તેઓ ભરી રહ્યા હતા. દરમિયાન ગતરોજ આઈડીએફસી બેંક તરફથી તેમના બાકી પડતા નાણાં માટે નોટિસ ફટકારાતા સમગ્ર કાંડ સામે આવ્યો. પ્રાથમિક 10થી વધુ લોકો દ્વારા રોયલ મની એન્ડ ફાઇનાન્સમાંથી લોન લીધી હતી અને તેમના ડોક્યુમેન્ટ આધારે સુરતની કીમ સ્થિત રોયલ મની એન્ડ ફાઇનાન્સ લાખો રૂપિયાની લોન લઈ તેમના નામે ફુલેકો ફેરવીને સંચાલક ફરાર થઈ ગયો હતો. ગતરોજ મળેલી નોટિસને આધારે લોકો રોયલ મની એન્ડ ફાઇનાન્સ પર હલ્લાબોલ કરતા મામલો ગરમાયો. ઘટના અંગે શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ થતાં પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યો અને ફાઇનાન્સ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓને પોલીસ મથકે લઈ ગઈ હતી. તો પ્રાથમિક 7થી વધુ લોકોએ તેમની સાથે royal and money and finance દ્વારા છેતરપિંડી કરી હોવાની ફરિયાદ અરજી સ્વરૂપે આપતા પોલીસે અરજી આધારે તપાસ શરૂ કરી હતી. અઝહર પઠાણ, સત્ય ડે ન્યૂઝ, અંકલેશ્વર.
શું નામ તમારું?
શેખ ઇમ્તિયાઝ હુસેન.
શું ઘટના બની?
અમારે ઘટનામાં અમે રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધી. અમને લોન લેવા ગયા, તમને કીધું કે તમે પાન કાર્ડ ને આધાર કાર્ડ આપો તો તમને 40,000ની લોન મળી જશે. અમે પાન કાર્ડ ને આધાર કાર્ડ એમને આપ્યું ને પછી મહિના પછી અમારી લોન એ લોકોએ પાસ કરી, તો અમને 40,000 રૂપિયાની લોન પાસ થઈ. તે લોન અમને મળી. તે લોન મળી પછી અમે રેગ્યુલર 4 મહિના સુધી 4 હપ્તા રેગ્યુલર 2700 2700ના ભર્યા. પછી 4 મહિના પછી કાલે 4:30થી 4:45ના ગાળામાં આ નોટિસ આવી. આ નોટિસ મેં ખોલીને વાંચી તો અંદર આઈડીએફસી બેંકમાંની નોટિસ આવેલી હતી, જેમાં એમાઉન્ટ લખેલું હતું 1,54,608 રૂપિયા, જે તમારે 7 દિવસની અંદર ભરપાઈ કરવાનું રહેશે. એ પછી તમારા પર જો પૈસા તમે ભરશો નહીં તો તમારા પર કાયદેસરની કાનૂની કાર્યવાહી કરવાની રહેશે, તેનો ખર્ચો બી તમારે આપવો પડશે, પ્લસ તમને 24% વ્યાજ લાગશે. તો અમે ગભરાઈને અમે કહ્યું કે આ આવી કઈ છે? તમે ગયા સવારમાં, કાલે આજે સવારમાં મતલબમાં જીઆઈડીસીમાં એચડીએફસી બેંકમાં ગયા, ત્યાં જઈને અમે આ ત્યાંથી અમને પેલું શું કહે યાર, સ્ટેટમેન્ટ અમને આપ્યું. મેં સ્ટેટમેન્ટ મને હમણાં મારા હાથમાં આવ્યું. સિસ્ટર, અમારા જોડે ફ્રોડ થયું છે, અમે કોઈ લોન લીધી નથી આ બેંકમાંથી. ચોની અમારા ડોક્યુમેન્ટમાં કોઈ લોન લીધી છે? તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા જોડે ફ્રોડ કીમની શાખામાંથી થયું છે, તમે કીમ જાઓ. તમે લોકો પછી કીમ ગયા, તો કીમમાં જતાં જ જઈને બેઠા તો અમે સાહેબ મેનેજર સાહેબને મળ્યા કે મેનેજર સાહેબ, આ રીતનું અમારા જોડે ફ્રોડ થયેલું છે. મેનેજર સાહેબે મને કીધું કે તમે સાતમા વ્યક્તિ છો જે અહીંયા આ નોટિસ લઈને આવ્યા છો, તમે અંકલેશ્વરમાંથી કઈ જગ્યા પરથી લોન લીધેલી? મેં કીધું મેં રોયલ ફાઇનાન્સમાંથી લોન લીધી. તો એ લોકોએ મને એવું કીધું કે ફ્રોડ તમારું ત્યાંથી જ થયેલું છે, તમે રોયલ ફાઇનાન્સમાં જાઓ, એમને મળો. સાહેબ, મને એટલું કહો કે મારા પર કેટલાનું ફ્રોડ થયેલું છે, કેટલાની લોન કોઈએ કરી છે? તો એ લોકોએ કોમ્પ્યુટરમાં જોઈને મને કીધું કે તમારા પર 1,45,000 રૂપિયાની લોન થયેલી છે.
તમે લોન કેટલા પહોંચે?
અમને લોન પડી હતી ખાલી 40,000ની, અમારી પાસ થયેલી 40,000ની. આ રોયલ ફાઇનાન્સવાળા એવું કર્યું, અમારા ડોક્યુમેન્ટ પર 1.5 લાખની લોન પાસ કરાવી અને અમને આપ્યા 40,000 રૂપિયા. એ પૈસા એ લોકો ત્યાં ભરતા નથી આઈડીએફસી બેંકમાં. તેને બેંક તરફથી અમને આ કાલે નોટિસ મળી છે.
હવે તમારી શું માંગ છે?
અમારી માંગ છે કે આ ખોટી રીતનું છે સાહેબ.
આને લઈને કોઈ તમે ફરિયાદ કરી છે? આને લઈને કોઈ તમે પોલીસ ફરિયાદ કરી છે?
ના, નથી. આજે જ આ કાલે નોટિસ મળી. આજે અમે ત્યાં ગયા રોયલ ફાઇનાન્સમાં, તો અમને એવું કીધું તમે અમારા પર ભરોસો રાખો, 2 મહિનાની અંદર આનું સોલ્યુશન અમે લાવી દઈશું. જે લોકો અમારા જે ઉપરના સાહેબો હતા, જે લોકોએ અમારા જોડે ફ્રોડ કર્યું છે એ લોકો પકડાઈ ગયા છે અને એમના પર કાયદેસરની કાનૂની કાર્યવાહી ચાલુ છે. એ 2 મહિનામાં તમારું આનું સોલ્યુશન આવી જશે.
તમને આવું કોણે?
એ જે મેડમ છે તે અંદર જે મેન મેડમ છે તેમને મને કીધું, જેમનો નંબર બી મને.
તમે પોલીસને જાણ કરી?
ના, પછી અમને એટલો વિશ્વાસ આપ્યો એટલે અમે ઘેર આવતા રહ્યા. પછી અડધો કલાક પછી મને એવી ખબર પડી કે રોયલ ફાઇનાન્સની અંદર ઘણી બધી પોલીસને જે લોકો જોડે ફ્રોડ થયું છે તે બધા ત્યાં ગયા છે. એટલે પછી હું બી ત્યાંથી ત્યાં ગયો. ત્યાંથી મને સાહેબો એ કીધું, ત્યાં સાહેબ હતા પોલીસવાળા, કે તમે જાઓ અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં જઈને તમારી ફરિયાદી લખાવી દો. પછી હું અહીંયા આવીને પોતાની મારી ફરિયાદી, પહેલી જ ફરિયાદી મારી છે જે મેં લખાવી.
રાવલ મનીષા મેહુલકુમાર છે. અમે Gujarat હાઉસિંગ બોર્ડમાં રહીએ છીએ. અમને 30,000 લોનની જરૂર છે. અમે ત્રણ રસ્તા પર જે એની લોકોની બ્રાન્ચ છે ત્યાં ગયા હતા. ત્યાંથી અમને એવું કીધું કે તમને 30,000 લોન મળશે. અમે ત્યાં ગયા, ત્યાં અમારી પ્રોસેસ કરીને ઘેર આવીને બી લોનની ઇન્કવાયરી કરી ગયા તો પણ કશું કીધું નહીં ને તમને 30નું લોનનું કીધું ને પછી ઘેરે આવ્યા, ઘેરે બધું જોઈને ગયા. પછી 3-4 દિવસ પછી અમને કીમ બ્રાન્ચ પર લઈ ગયા. ત્યાં કીમ બ્રાન્ચ પર ગયા, પછી તે દિવસે જે દિવસ ત્યાં ગયા તે સાઈન કરી, તે દિવસે અમને પૈસા મળી ગયેલા 1,20,000 પૂરા રોકડા. પણ એ લોકોએ ત્યાંથી પૈસા લીધા પછી 10 દિવસ પછી અમારા ખાતામાં ખાલી 30,000 રૂપિયા નાખ્યા ને બાકીના 1,15,000 રૂપિયા એ લોકો લઈ લીધા છે. અને અમારો હપ્તો છે 2,000 રૂપિયાના, એ લોકો પૈસા લઈને અમારો હપ્તો આગળનો એ લોકો પૈસા નાખીને ભરે છે. ને કાલ રાતના અમારા ઘરે નોટિસ આવી છે 1,27,000 રૂપિયા ભરવાના. હવે અમે ક્યાંથી ભરવાના છે? આટલો ફ્રોડ અમારે હાથે કરેલો છે.
પોલીસને જાણ કરી?
પોલીસને જાણ કરી છે. અહીંયા પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અરજી લખવા માટે. એ લોકો પર બી કેસ કરેલો જ છે અહીંયા ક્રીમ બ્રાન્ચ પરથી, અને અમે બી કેસ કરવા આવ્યા છે.
આ હિસાબે કેટલા લોકો?
હશે. અમે આજે ગઈ હતી ક્રીમ બ્રાન્ચ પર, તો અમારા 10-15 જણ દેખાયા છે કે આટલા બધા છે એમ. પણ વધારે જ જણ છે. બધાને કાલે જ નોટિસ મળી છે. બધાની લોન છે 10 લાખ, 1.5 લાખ, 2 લાખની જ છે, પણ બધાને 30, 40 ને 45 હજાર આપ્યા છે. પૂરા 50 બી નથી કોઈને આપ્યા. બાકીના બધા પૈસા તો એ લોકો ખાઈ ગયેલા છે. લોનના હપ્તા અમે એ લોકોને આપ્યા છે, પણ એ લોકો આગળ અમારા હપ્તા નથી ભર્યા. એ લોકો હપ્તા ખાઈ ગયેલા છે. અમે અમારા લોનના હપ્તા રેગ્યુલર આપતા છે, પણ એ લોકો નથી ભરતા. એ જ ખાઈ ગયેલા છે. એ લોકો જ ખાઈ ગયેલા છે. ને એને જે બ્રાન્ચ નોકરી કરે છે ને, એનું નામ નથી મને ખબર. એને બી ખબર છે કે અમે મારી સાસુ કઈ રીતના મગચાના, એ મારી દુકાન પાસે રેગ્યુલર આવે જાય છે. એને ખબર છે કે હું કઈને અમે ધંધો કરીને લોનનો હપ્તો ભરીએ અને આવી તમારે ફ્રોડ કરેલું છે.